સીતારામ બા. માતાજી, આપનો નામ અને પરિચય અને ઉંમર કયો ને. પ્રભાબેન, ઉંમર? 55 વર્ષ, સરસ. અને તમારી જે કાંઈ પ્રવૃત્તિઓ એના વિશે વાત કરો ને એક સરસ મજાનું કીર્તન સંભળાવો.
નદીમાં ગવડાવું છું. માતાજીના ગરબા અત્યારે રાત્રે અને ભૂલ મંડળ મારું વાલે છે.
કેટલા વર્ષથી ચાલે છે?
70 વર્ષ.
70 વર્ષથી ચાલે. કયા ઠેકાણે?
આ દફતર છે.
દફતરી શેરીમાં. અને કુબેરનાથ મંડળી?
હા, કુબેરનાથ મંડળ.
સરસ કહેવાય.
40 વર્ષ કુબેરનાથ મંડળ.
40 વર્ષ, સરસ કહેવાય. બા, કીર્તન સંભળાવો.
માતાજી.
જે તમને અનુકૂળ લાગે છે.
આવો આવો અંબે મા આવો, મારા હૈયાના કોડ પુરાવો. આવો આવો અંબે મા આવો, મારા હૈયાના કોડ પુરાવો. કોણ માતા મારે કરે વાઘે અસવાર, કોણ માતા મારે કરે વાઘે અસવાર, એવા વાઘે માને તેડાવો, મારા હૈયાના કોડ પુરાવો. આવો આવો અંબે મા આવો, મારા હૈયાના કોડ પુરાવો. હાથે કણકણ રણકે, કાને કુંડલ ઝળકે, હાથે કણકણ રણકે, કાને કુંડલ ઝળકે, એવા ચંડી ચામુંડા તેડાવો, મારા હૈયાના કોડ પુરાવો. આવો આવો અંબે મા આવો, મારા હૈયાના કોડ પુરાવો. કોણ માતા મારે મટલ ધરાવારી, કોણ માતા મારે મટલ ધરાવારી, એવા ખોડિયાર માને તેડાવો, મારા હૈયાના કોડ પુરાવો. આવો આવો અંબે મા આવો, મારા હૈયાના કોડ પુરાવો. કોણ માતા મારે કરે ભૂખડે અસવાર, કોણ માતા મારે કરે ભૂખડે અસવાર, એવા મેલડી માને તેડાવો, મારા હૈયાના કોડ પુરાવો. એવા મેલડી માને તેડાવો, મારા હૈયાના કોડ પુરાવો.
આવો આવો અંબે માં આવો, મારા હૈયાના કોડ પુરાવો. કોણ માતા મારે કોયલા ડુંગર વાળી, કોણ માતા મારે કોયલા ડુંગર વાળી, એવા હરસિદ્ધિ માને તેડાવો, મારા હૈયાના કોડ પુરાવો. એવા હરસિદ્ધિ માને તેડાવો, મારા હૈયાના કોડ પુરાવો. આવો આવો અંબે માં આવો, મારા હૈયાના કોડ પુરાવો. તારી અદ્ભુત શક્તિ દે દે હૈયે ભક્તિ, તારી અદ્ભુત શક્તિ દે દે હૈયે ભક્તિ, હિંમત હૈયામાં જોત પ્રગટાવો, મારા હૈયાના કોડ પુરાવો. હિંમત હૈયામાં જોત પ્રગટાવો, મારા હૈયાના કોડ પુરાવો. આવો આવો અંબે માં આવો, મારા હૈયાના કોડ પુરાવો.
જય માતાજી. માત કી. ખૂબ સરસ, 95 વર્ષની ઉંમર અને ખૂબ જ ભાવથી માતાજીએ ગરબો ગાયો, ખૂબ આનંદ થયો બા. હવે બા એક નાની એવી ધૂન અથવા કીર્તન સંભળાવો. બોલો, કીર્તન બોલો.
કીર્તન બોલો.
હા.
બોલો અંબે માત
કી જય.
અમે પ્રેમને પંથે જવાના, અમે કૃષ્ણ પ્રભુના થવાના. અમે પ્રેમને પંથે જવાના, અમે કૃષ્ણ પ્રભુના થવાના. અમે રોકા નહીં રોકાવાના, અમે કૃષ્ણ પ્રભુના થવાના. અમે સત્સંગ માનિત જવાના, અમે કૃષ્ણ પ્રભુના થવાના. મેં તો આજ જગતની છોડી છે, વાલામાં વ્રતિ જોડી છે. નિશ્ચયથી નહીં બદલાવાના, અમે કૃષ્ણ પ્રભુના થવાના. અમે પ્રેમને પંથે જવાના, અમે કૃષ્ણ પ્રભુના થવાના. સંકટની આગ ભલે વરસે, કદી મૃત્યુ આવે ને ભલે મરશે, પણ મનમાં નહીં મૂંઝાવાના, અમે કૃષ્ણ પ્રભુના થવાના.
અમે પ્રેમને પંથે જવાના, અમે કૃષ્ણ પ્રભુના થવાના. મેં તો લાજ જગતની છોડી છે, આલામાં વ્રતે જોડી છે. નિશ્ચયથી નહીં બદલાવાના, અમે કૃષ્ણ પ્રભુના થવાના. અમે પ્રેમને પંથે જવાના, અમે કૃષ્ણ પ્રભુના થવાના. ગોવિંદ ગરુડ ગામી મળશે, દર્શનની ભૂખ જરૂર ટળશે. ગોવિંદ ગરુડ ગામી મળશે, દર્શનની ભૂખ જરૂર ટળશે. ગજરાજથી રંગે રંગાવાના, અમે કૃષ્ણ પ્રભુના થવાના. અમે પ્રેમને પંથે જવાના, અમે કૃષ્ણ પ્રભુના થવાના.
સીતારામ. બહુ સરસ બા, ખૂબ આનંદ આવ્યો. જય શ્રી કૃષ્ણ.